નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું આપનો દોસ્ત Haresh Bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આમ તો વીતેલા 2-4 વર્ષોથી ભારત આખાના ખેડૂતોને, ગુજરાતના ખેડૂતો કપાસના પાકથી દૂર થતા જાય છે અને મગફળી અને સોયાબીનની ખેતી બાજુ મોટાભાગના ખેડૂતો વળ્યા છે. અને એના કારણો પણ છે, કેમ કે વીતેલા અમુક વર્ષોથી કપાસના પાક ઉપર ગુલાબી ઈયળનો ખતરો, ચોમાસું સરેરાશ બેસી જાય છે સમયસર, પણ ચોમાસું પૂરું થાય છે લેટ, એટલે પાછતરા વરસાદ છેલ્લા અમુક વર્ષોથી વધુ પડે છે. એના કારણે કપાસનો પાક છે એ ખરાબ થઈ જાય છે. એટલે કપાસના પાકની અંદર જે આર્થિક કમાણીના આપણે રસ્તો હતો એમાં ક્યાંક ને ક્યાંક ખેડૂત મિત્રોને ફટકા પડે છે. બીજા નંબરમાં સરકારની થોડીક નીતિઓ પણ એવી છે કે જે કપાસ ખેડૂત મિત્રોનો તૈયાર થાય છે તો એનો જે બજાર ભાવ મળવો જોઈએ એ પણ જોઈએ એટલો મળતો નથી. એટલે ઘણા બધા કારણો છે, છતાં પણ ખેડૂત મિત્રો કપાસ વાવે છે. અને આજની વાત કરીએ તો આજની તારીખ છે 22/9/2025 અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે જે ખેડૂત મિત્રોએ કપાસનું વાવેતર કરેલું છે તો તેવા ખેડૂત મિત્રોએ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનાની અંદર 5 એવી કાળજી રાખવાની છે કે એ કાળજી રાખવાથી આપણે કપાસનું સારું ઉત્પાદન લઈ શકીએ. એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નવા મિત્રો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. તો દોસ્તો, કપાસના પાકની અંદર અત્યારે મહત્ત્વના 5 મુદ્દા છે. આમ તો સપ્ટેમ્બર મહિનો અને ઓક્ટોબર મહિનો મોટાભાગે ગરમ હોય છે અને આપણા આયુર્વેદની અંદર માનવ પ્રકૃતિને ધ્યાનમાં રાખીને પણ અમુક સિદ્ધાંતો આપણા વૈદ્યોએ આપેલા છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ કે બીમાર વ્યક્તિ છે તો એને કોઈ પણ ઔષધિ આપીએ તો દેશ, કાળ અને એની આયુ જોઈને આપવી. દેશ કહેતા તમે જે ક્ષેત્રમાં વસવાટ કરો છો તો ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ શું છે, પહેલી વસ્તુ. કાળ કહેતા ઠંડીની મોસમ છે, ગરમીની મોસમ છે, વર્ષા ઋતુની મોસમ છે, એની ગણતરી કરવી. અને વ્યક્તિની આયુ એટલે કે વ્યક્તિ છે યુવાન છે, વૃદ્ધ છે, બાળક છે, એની શારીરિક ક્ષમતા કેટલી છે, આ બધું જોઈ અને પછી આપણે ઔષધિ કરવી. આવો એક આયુર્વેદનો નિયમ છે. તો એવી જ રીતે આપણા ખેતીના પાકોની અંદર પણ અલગ અલગ ઋતુમાં આપણે એની અલગ અલગ માવજત કરવી પડે તો આપણે જે તે પાકનું સારું ઉત્પાદન લઈ શકીએ. તો હવે વાત છે આપણી કપાસના પાક માટે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાની અંદર, મોટાભાગે સપ્ટેમ્બર મહિનો આપણો આખો ગરમ હોય છે અને ઓક્ટોબર મહિનો પણ લગભગ અડધો પોણો ગરમીનો હોય છે. ધીમે ધીમે પછી ભૂર પવન વાવાની શરૂઆત થાય એટલે વાતાવરણ છે ધીમે ધીમે ઠંડુ પડતું જાય, પણ અત્યારે તો ગરમી છે જ. તો જ્યાં સુધી ગરમી છે, આપને પોતાને પણ ખ્યાલ આવી જાય કે ગરમી વધારે પડે છે, ત્યાં સુધી પાંચ બાબતોનો દોસ્તો ખાસ ખ્યાલ રાખવો. તો દોસ્તો, જે પાંચ મહત્ત્વના મુદ્દા છે એમાં પહેલો સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે જ્યાં સુધી ગરમી પડે ત્યાં સુધી દર અઠવાડિયે કપાસના પાકની અંદર પિયત આપી દેવું, પહેલી બાબત. બીજી બાબત કે કપાસના પાકની અંદર જ્યાં સુધી ગરમી પડે છે ત્યાં સુધી બીજા કોઈ ખાતરો નાખીએ કે ના નાખીએ, પણ ખાસ કરી અને યુરિયાનો ડોઝ આપી દેવો. યુરિયાની અંદરથી આપણને નાઇટ્રોજન મળે છે અને નાઇટ્રોજન છે એની જે તાસીર છે આપણા પાકને, નાઇટ્રોજનની તાસીર છે ઠંડી છે, એટલે કપાસના પાકની અંદર એક તો નાઇટ્રોજનને હિસાબે આપણી જમીન કપાસના પાકને ઠંડક મળશે અને બીજા નંબરમાં કપાસના પાકનો જે ગ્રોથ છે, વૃદ્ધિ વિકાસ છે, એ પણ ગરમીને કારણે ક્યાંક ને ક્યાંક એના ઉપર પ્રેશર આવ્યું હોય તો તેમાંથી પણ બહાર નીકળવામાં આ નાઇટ્રોજન મદદરૂપ થશે. ખાસ બીજા નંબરનો મુદ્દો છે કે યુરિયા નાખી દેવું. ત્રીજા નંબરે કપાસના પાકની અંદર ગમે એવો રોગ હોય તો એ રોગને દૂર કરવા માટે, કોઈ પણ જીવાત હોય તો એને દૂર કરવા માટે કમસે કમ એવી દવા તો ન જ છાંટવી કે જે કપાસના પાકને ગરમ પડે, એને હાર્ડ પડે. કારણ કે એક તો વાતાવરણમાં ગરમી છે અને ઉપરથી જો દવા પણ આપણે ગરમ છાંટીએ, ઘણી વખત તો તડકો એવો હોય કે પાણી પાતા હોય છતાં પણ કપાસનો પાક છે આપણો લંઘાતો હોય અને એમાં પાછી આપણે ઉપરથી ગરમ દવાઓ છાંટીએ એટલે કપાસના પાકની ઉપર એની માઠી અસર પડે, રિએક્શન પડે, કપાસનો પાક આપણો લાલ થઈ જાય, એનો વૃદ્ધિ વિકાસ અટકી જાય. એટલે માર્કેટની અંદર દવાઓ અનેક પ્રકારની આવે છે, એટલે કઈ દવા ગરમ ને કઈ દવા ઠંડી એનું થોડુંક આપણે વિશ્લેષણ પણ કરવું પડે. એગ્રોમાં દવા લેવા જાય તો આપણે કહીએ કે ભાઈ દવા છાંટવી છે, આવી બીમારી છે, પણ ગરમ ના પડવી જોઈએ કપાસને. અને આપણે પણ દવા છાંટતા હોય તો સામાન્ય સંજોગોમાં આપને પણ ખ્યાલ આવી જાય, ઘણી વખત દવા છે આપણે છાંટીએ તો આપને શરીરમાં આમ બળતરાને એવું થતું હોય. તો આવી જે દવાઓ છે કે જે આપને પોતાને પણ દવા છાંટતી વખતે અંદાજ આવી જાય કે આ ગરમ પડે છે, તો એવી ગરમ દવાઓ જ્યાં સુધી ગરમી છે ત્યાં સુધી કપાસના પાકની અંદર છાંટવી નહીં. દોસ્તો, આ છે ત્રીજો મુદ્દો. ચોથા મુદ્દાની વાત કરીએ તો શક્ય હોય ઝાઝા વીઘામાં વાવેતર હોય તો ફરજિયાત તમારે આખો દિવસ દવા છાંટવી પડે, પણ માપે મેળે કપાસનું વાવેતર છે ને આપને એમ થાય કે ટાઢા પોરે દવા છટાઈ જાય એમ છે આપણે, તો બને ત્યાં સુધી બપોરનો તડકો દવા છાંટવામાં લેવો નહીં. ટાઢા પોરે દવા છાંટીએ તો એનું રિઝલ્ટ પણ સારું મળશે અને કપાસના પાકની અંદર એની માઠી અસર પણ નહીં પડે. અને દોસ્તો, પાંચમો મુદ્દો કે જ્યારે પણ આપણે કોઈ રાસાયણિક દવાઓ કપાસના પાકમાં છાંટીએ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિનામાં ગરમી પડે છે ત્યાં સુધી, તો પિયત આપી અને ત્યારબાદ રાસાયણિક દવાનો છંટકાવ કરવો, જેથી કરીને કપાસના પાકની અંદર રિઝલ્ટ પણ સારું મળે અને કપાસના પાકને દવાની આડઅસર પણ ના થાય. એટલે દોસ્તો, આ પાંચ મહત્ત્વના મુદ્દા છે. કપાસનું વાવેતર આપને છે તો પાંચ મહત્ત્વના મુદ્દા ખાસ ખ્યાલ રાખજો. ગરમી પડે ત્યાં સુધી આટલી બાબતોની કાળજી લેવી તો આપણો કપાસ છે એમાં આપને સારું ઉત્પાદન મળી શકે. વાત સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશો આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.